Navsari એલસીબીનો મોટો પ્રોહિબિશન પકડાયો. રૂપિયા 2.98 લાખના દારૂ સાથે ત્રણ આરોપી ઝડપાયા છે. નવસારી પોલીસે પ્રોહિબિશન અટકાવવા કડક કાર્યવાહી કરતા બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી કરવા અલગ અલગ ટ્રીક અપનાવી રહ્યા છે. જેમાં અગાઉ પાર્સલમાં પેક કરીને દારૂ લઈ જતા હતા, હવે ટેમ્પોમાં સેકન્ડ હેન્ડ કપડાની વચ્ચે દારૂની પેટી લઈ જવાતી હોય એલસીબી દ્વારા એંધલ પાસેથી રૂપિયા 2.98 લાખનો વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યો છે. નવસારી એલસીબીનો સ્ટાફ હાઈવે નંબર 48 ઉપર હેન્દલ પાસે પેટ્રોલિંગમાં હતો અને તેમને બાતમીના આધારે ટેમ્પો નંબર GJ 15 AV 2589 આવતા જ તેને ઊભો રખાવ્યો હતો. પોલીસે તેમાં તપાસ કરતા પ્રથમ નજરે કપડાં દેખાયા હતા, પણ કપડાં ભરેલી થેલી ખાલી કરીને જોતા તેમાં દારૂ ભરેલી પેટી મળી આવી હતી. પોલીસે કુલ 1224 બાટલી, જેની કિંમત રૂપિયા 2.98 લાખ કબજે કરી ચાલક કમલ ગણેશ પરસાઈની અટક કરી હતી. જેની પૂછપરછ દરમિયાન દારૂ કોણે ભરાવી આપ્યો તેની માહિતી આપતા એલસીબીએ વિકી દીપક નાયકા અને તિરુપતિ સીનુભાઈને શોધી લાવી અટક કરી હતી. નવસારીમાં એલસીબીએ કપડાની વચ્ચે છુપાવીને લઈ જવાતા દારૂ સાથે ત્રણની અટક કરી છે, જેમાં પાયલોટિંગ કરતી કારના ચાલક સહિત કુલ રૂપિયા 11.13 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.